જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા, મજામાં? તો ભાઈ, આજનું અમારું કામ છે જો આ આમાં છે એવું કે હું તમને હરખું ધ્યાનથી એકદમ બધું દેખાડું કે હું અમે અત્યારે કામ કરી રહ્યા છીએ. જો ભાઈ, અમારું આ અત્યારે કામ ચાલુ છે. આનું કામ એક જ છે કે ભાઈ, આજે આંબલી છે ને, આનું થડ એવું બધું વડું થઈ ગયું કે જે અમારે આજે દિવાલ હતી ને એકદમ હાવ ફાડી નાખી હતી, ડંગણા આમ ફાડી નાખ્યા એમ. હવે ચોમાસામાં ના પડે એના માટે પ્રી પ્લાનિંગ કરી અને જો અત્યારે જ આને એકદમ કમ્પ્લીટ વિધિ કરી, એટલે વિધિગત કરી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ જે થડ છે ને આપણે કાઢવાનું છે અને આ જે બધા ડંગણા હતા એ પાછા હરખા ખડકી દીધા. અને હું તમને જે નીચે ઉતરીને દેખાડું, જે આ ડંગણા છે ને હા ફાડિયા થઈ ગયા હતા. કિને જીમ કે આ ડંગણા જીમ ફાડિયા એટલે બહુ ફાડિયા થઈ ગયા હતા. અને એ પછી એવું હતું કે ચોમાસામાં જો પાણી ઉતરત ને તો મને એમ લાગે કે આ બધું પડી જ જવાનું હતું. અને તે પછી જો બધું હમું કરવું એટલે સમજી લ્યો કે ઓહો, ચોમાસામાં આપણે કામ હરખું થાય ના જ થાય. એટલે પ્રી પ્લાનિંગ એટલે જ કરવી પડી કે ચોમાસામાં ભાઈ અમારે હેને કુશી ના મરવું. જો હજી અમારા થડ છે ને એ કાપવું જોઈએ, નકર સમજી લ્યો હજી ઊંચું રહે છે. અને આમાં મીઠું નાખવું જોશે, પણ મીઠું અમે છે ને ભાઈ ઘેર ભૂલી ગયા. એટલે હવે જોવાય જેવો પછી કામ કીએ ટાઈમ થડ કાપી નાખી, જો મેળ આવશે તો ધૂળ વાર દઈ, નકર પછી મીઠું લાવીને એ સાટીને બધું કરશું. પણ હવે એ તો થયું ન થઈ. અને આ જે ડંગણા છે હરખા આપણે ખડકવાના છે, પણ કંઈ કે પહેલાં થડ કાપી લઈએ અને ભરતી કરવાની છે, એ પછી થાય. પહેલાં થડની વિધિ કરવાની છે આપણે. એની આખી દિવાલની હાવ હું કે હાવ પૂરું કરી નાખ્યું એમ. તો આવું બધું છે. કામ કરવાની હું એક મજા છે ભાઈ. જો આ છે ટાટો છાંયો અને નામ એવો ટાટો ટાટો પવન આવે છે. અને બસ અત્યાર સુધી અહીં જ કામ કરતા હતા. હવે વળી તડકાનું કામ કરવા મારે કામ કે ખેતર ઉપર જવું જોશે. અટાણ સુધી માર્ગ માથે એટલે બહુ વાંધો નહોતો, થોડુંક બહાર પડશે પણ હાલશે. ચાલો ભાઈ, હવે હું અહીંયા ચડી જાઉં ફટાફટ જો ઉપર, કેમ કે બાપા આવી ગયા છે. બાપા કે ભાઈ ફટાફટ કરે એટલે આપણે જીગા તડકો તપે પહેલાં કામ પૂરું કરી નાખ્યું. હાલો વાંધો નહીં, અહીંથી ચડાહે તો ખરી ને. અત્યારે સડી તા ગયો ભાઈ. આ જો તો ખરી કેટલો ધૂળનો ઢેગલો થઈ ગયો. અને આ છે આપણો ગાર, ધૂળ ને ગાર બે ફેરું છે. તો હાલો ભાઈ, બાપા મંડાઈ પડ્યા, હવે હું અહીંયા ફેર ફેર મંડાઈ પડું. હાલ ભાઈ, કાપવામાં જ ભાઈ જો ઘણું કાપી નાખ્યું છે. થોડીક વાર મી કાપ્યો અને બાપા થોડીક વાર કાપે છે, અને જેમાં ધૂળ નડે ને સાઈડમાં કરતા જાય છે. અને પાડું તો તમે જો, આ તો હજી નોર્મલ કહેવાય, આવી પાડું હતી. અને પછી હવે આ ડંગણાની દિવાલ રહેવા દિયા ખરી. એટલે હવે બસ કાપવાનું કામકાજ ચાલુ છે. આ થોડું ઘણું કપાઈ જાય ને તો લગભગ કાઢી નાખ્યું હાવાને.
ચોથી પાંચમી વાર ઘા કરીને ડાયરેક્ટ ભાંગી નાખ્યું છે. હવે કમ્પ્લીટ, હવે કમ્પ્લીટ. હાલો તે કમ્પ્લીટ. બસ આપણું કામ હવે 10% રહ્યું છે, પૂરું કરી લે એટલે પછી જાય ઘેર, કેમ કે 12:10 થઈ ગયો છે ટાઈમ. અને બસ થોડી ઘણી ધૂળ નાખવાની છે, નાખી દઈ એટલે કામ કમ્પ્લીટ. આ જે આપણે પાવડર ઢળવું હોય ને તો હવેલું પડે, પણ આ જે છે ને આ પાણાવાળું, ઓહો બર દે બીજી રીતનું. પણ હાલે ભાઈ, હવે બસ આ થોડું ઘણું રહ્યું છે એ કમ્પ્લીટ કરી લઈએ એટલે કામ પૂરું થઈ ગયું. હવે અમે અત્યારે જો કમ્પ્લીટ એકદમ કામ પૂરું કરી નાખ્યું છે. અને હવે લગભગ કેટલા વાગ્યા? હવે વાગવામાં 12:30 વાગ્યા છે અને આ અમારું કામ કમ્પ્લીટ. હવે જઈ ગુંદીને સાંજે થોડીક વાર બેઠા અને પછી જાય ઘરે, તો થઈ ગયું કમ્પ્લીટ. હા.